56 60 1 1 નું છો 50 એક ના ભીંડા લે 50 એક ના 51.
51.
આ 16ની માંગણી એક ના 70 એક ના 150 આ બે ના 150 51 56 300 ને 57 એ 500 શાન 550 શાન 400 1 2 5 10 15 30.
હા, હવે પેટીએ કાંગર છે એમ જોવો.
મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને જય માતાજી. આજે ફરી એકવાર આવી ગયા છીએ બકાલાની હરાજીનો વિડીયો લઈને બકાલાના ભાવ જાણવા માટે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો. અને તો હરાજીનો ટાઈમ થઈ ગયો છે, જઈએ સીધા હરાજીમાં જલ્દી જલ્દી. ચાલો.
અહીંયા માલે આવી 250 51 52 56 60 1 1 નું છો 70 71 72 80 81 82 83 90 91 93 200 97 98 99 300 30 31 32 33 36 36 300 ને એક આના 300 ને 36 એક ના 60 1 400 એક ના 400 400 70 400 ને એક લખ રાતે શ્યામ બીજાને માંગણી એક ના 50 મહેમાન પસા આ પરવીનભાઈ નામ છે.
ઓ સોલભાઈ, એ 400. એ હા, પણ દેખાણું ન હોય તો શું કરવાનું? એક આવડી. હા, તો કોણ છે?
પસા એક ના પસા પસા એક ના ભીંડા લે પસા એક ના 51 બે ના હો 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 દાદા 101 30 31 40 41 50 ભગત એકો ના પસા પસા એ તો છે.
કોણ લાગે? 51. એક કેટલી લેવી?
આ 16ની માંગણી એક એક
મારો વારો આવી ગયો.
એકો ને એક બે હા 41 42 50 51 52 53 56 60 61 70 71 80 81 90 200 1 2 200 ને 2 ભગત 200 ને 2 ભગત 200 રૂપિયા લખો ભાઈ.
બંટોલો વેચ નાખવાનો છે. મારે ના ખાવી.
આપો જમરૂક ને એક ને 50 એક ગાહણીના 50 એક ના મહેમાન 50 એટલે નથી મગાવતા કાંઈ.
પચાસ.
મંગાવે પણ ભાવ દેખાણો. ભાવ પાડી દો.
50 એક ના 50 એક ના એક કહાણીના 50 વજન તો કરો.
છોકરા પાડી દે, પી જાય. મંગાવે ખરી. વજન ઘણો છે દેખાણું.
50 કિલા પાંચ એક ભાઈ 50 50 એક ના ભગત બાપા 50 50 50 50 51 52 70 71 71
ગાણી આ તારી 18 18 કિલો ની ગાડી છે. 51. મારે ના ખાવા.
એક ના 71
મારે ના ખાવા.
71 ભાઈ 70 રૂપિયા એટલે હકીકત ચાલે.
કોક પડે સંજયભાઈ ના વીણવા ગયેલા હતા તમે.
હા
એક ના પસા.
એ તો થઈ ગયું ભાઈ.
એ 200 કે આયા જો બધાના. હા, એ થોડાનો એના જ કરો. પસાઈ નો હાલે ને 200 કીધા એ તો.
હે.
અરે એકના 60, એકના 70, એકના 70,
70 કરો અમુક યાર પડી લે. ખાવા જ લેવાય.
એક કોથળીના 70,
ઓલા એને માપે જ કીધું એ ભાઈ.
70, 70 ભગત એક.
માપે કીધું.
શું કરશો? હકીકત તારા છે. સંજયભાઈ ના કંટ્રોલ એક 70 ના સોહેલભાઈ લખો. હા, 150 આપે એને. એકો 50, 51, 52, 53, 56, 70, 71, 80, 81, 90, 200, 1, 2, 5, 10, 30, 31, 32, 40, 200, 41, 50, 51, 56, 70, 71, 72, 80, 200, 81, 82, 83, 90, 91, 96, 90, 290, 90, 290.
હવે ગેવડો નથી વેલા હુકાઈ ગયા.
નૈના બેન લખો 290 રૂપિયા ઘીહોણું. રીંગણું આરે છે. આ રીંગણા કોણ? હા, 290 રૂપિયા નૈના બેન. 301 રૂપિયા ત્રણ બોલું છે ને?
ખુલ્લું છે ને ખુલ્લું.
302, 45 300 ને 56 300 ને 57 357 મંદી 57 57 300 ને 57.
ઓહો એ, ઓહો એ પેટીએ કાંગઈ છે એમ જોવો ભાઈબંધ. વાહ,
હા હા, 357 લખો બુધાભાઈ.
જા હરા સાહેબ બે
350 લખો.
ચાલો મહેતાજી.
વાલાભાઈ બે રીંગણા નામ લખો. વાલભાઈ ના બે વાલા હતા બે રીંગણાની માંગણી 50 રાજને છે.
મારે ને લેવાના, મારા રેસે આવે.
બે છે બે 245 બે
હા, બે આવડા. બધા ખેડૂત સાઈઝ બદલાય નથી, કોઈ નાનું રીંગણું આવતું જ નહીં.
250 ભગત 50, 81, 90, 91, 96, 300 300 બે ના 300 રાજે નહીં થાય.
મારે
300 વાળો રહે, નોકું પાડવું જ નથી. 301, 2, 5, 10, 15, 20, 30, 31, 32, હે 332, 33 300 ને 36 36 300 ને, હા 38 338 કાશ્યમ 340 લખો.
રૂપિયો જ નાખ્યો, રૂપિયો જ નાખ્યો એના છે ને.
રાજુ કેટલો ભીંડો? બે ભીંડાની માંગણી રાજના બે દૂધની માંગણી કેટલા મને 40 કરું રૂપિયાના એક ભીંડાના 100 ભાઈ ભગત 100 એક ના.
એક ના હો કરો ને ભાઈ. આના આના એ લીલાના, આ લીલાના છે ખાલી.
હા ના 100 100 ઓલા લીલા ભીંડાના 100 બે ના 2 રાજે 20 300 કાશ્યમ
એક ના 20 લે ગોપાલ લઈ લે.
હા, લેતા જાવ લાલભાઈ.
80 500 600 બેના 1 600 ને 1 600 ને 1 2 50, 51, 56, 70, 71, 80, 600 ને 81, 82, 83, 90, 91, 96, 97, 700, 701, 2, 30, 31, 32, 40, 700 ને 41, 50, 751, 56, 70, 771, 80, 781, 82, 83, 90, 800 હરેશભાઈ 801 રૂપિયા 2, 5, 10, 30, 31, 32, 33, 50, 851, 56, 60, 61, 62, 70, 871, 80, 80 800 ને 80 મેઘજીદા ધોળો ભીંડો હરી.
બે જોતાની છે ને?
200 201, 201, 30, 50, 251, 56, 70, 71, 80, 81, 82, 83, 90, 91, 300, 1, 2, 5, 10, 15, 30, 300, 30, 31, 32, 33, 36, 40, 41, 50, 351, 51, કાશમ 350. ઓલો ભીંડો કોણ?
લાલભાઈ હમણાં નતો.
માંગણી નંબર કારેલા માંગણી બે નું માંગણી ભેગી આપો.
કારેલા ના 20 કરો એક.
કારેલા ભીંડાની માંગણી દે કાશમભાઈ. ગમે પસા બે ના, પસા બે ના, પસા બે ના પગા પસા પસા હરીભાઈ, પસા ખાલી કાશે.
એ પસા.
આ બે ના પસા ખાલી.
હવે અમારે ગોતવા જાવ તમ તારે. હા,
કાકા હું કરશું? અય રાધેશ્યામ, પસા રોકડા આપી દો રામભાઈ ને. ડાયા હતા ચાર રીંગણાની માંગણી.
4 ના 200.
ચાર ના 245, 45, બસ 45, 45, 200 ચાર ના 45.
હું થયું? એક ના હું થાય?
હો એક પાડી જ દેવાય.
નોખો પાડતા આવડે તો કરો.
હો એક હો મંજી એક બે ના હો હો હતા.
એક ના 20 કરો,
120,
એક ના 150 કરો,
550 ચાર ના 550 ચાર ના
એક ના 200 કર.
બસે આપણે નહીં જેને બોલવાનું બસે એક ને કઈ કઈ એક બસે નહીં.
ના ના, હાલ ની ભાઈ આવડિયા
તારે જોવે મનજી તો લખી નાખ તારી 352 ત્રણ ના.
300. પેલા પકડો.
હા, 356 ત્રણ ના 56 60 300 ના હાલ છે ને 60 લખો પૂરું 360 રૂપિયા ત્રણ ના.
હાલો બોલો ભાઈ,
ભલે તમ તારે તમારે 500 નકર પીડ્યા રહેવા જો મારા રીંગણા. 65 65 ત્રણ ના એક ના 80,
એક ના 80.
બેના 150.
બે ના 150, 150, 150, બે ના 150 કાશમ.
એક લેખ મારે, એક તારે, બે ને હું કરવી.
એ ત્રણ ના 80 80 લખી નાખો ને ભાઈ તમે.
15 ઢગલી છે, 15.
ના 50, હા ચાર 50 પગર
ભીંડો ચો હે? દેશી છે લીલો?
51.
51, 52, 53, 56, 60, 61, 62,
હું લાવતો કઈ નાખવું હવે મારે હાથ.
81, 90, 91, 100. રાધે શ્યામ ચાર લેજો હોની.
આવડી.
51 50 બસિયાના 51 50 બસો.
કેના?
આ ધોળા પીલાના 51, 56, 70, 71, 80, 300, 30, 31, 50, 300, 56, 60, 61, 70, 71, 80, 81, 90, 91, 400, 1, 2, 5, 10, 15, 30, 50, 400, 56, 70, 71, 70, 400, 70, 400, 70, 70, 400.
51. બસ.
કાશ્યામ આ કોણ? આને માંગણી 70 આના 300, 30, 31, 50, 56, 70, 71, 300 ને 50, 56,
કોનું છે? તમારું છે? એક મિનિટ. આ બેટા કેટલા ગયા?
550.
ભાવેશભાઈ કોનું છે?
ભાવેશભાઈ
કોનું છે પૂછમાં.
500, 500 બે ના 580 બે ના 80 પૂરું.
બેના 1 300.
60, 70, 71, 80, 80 ખાલી 80, 80 આ ભીંડાના 80. આ ભાઈના મૂળ છે 80. 100 બેના 100 1 40 50 આ તને લેવું હોય તો 50, 51, 52, 53, 56, 51, 56, 156 બેના. આ હથરાવાળા ભાઈ લખો 1 56. ટેબલ ભાઈ ના 16 કેવડા માંગણી બાપા. જો લેવું હોય તો નક્કી ને કાંઈક આવો મળે. 1 30 31 45 300 3 1 ના 200 350, 350 બેના 50 50 50 બુધાભાઈ 20 21 22 30 કેટલી ઉભા રે ભાઈ, ઉભા રે ભાઈ.
તો આ હું હતા લે તો છે બધું. એ તું ના જાણ ને માં જાણ ને.
નહીં ના બેન 60 રૂપિયા લખો. 90 બુધાભાઈ લખો. એક કાશમ તરી લખો. તો થઈ ગઈ.
ભાઈ.
આ બે દૂધની માંગણી. હા, એક ના 20 ભાઈ ટુકડા દઈ દે તું. હાલે હું પૈસા એક ના પૈસા 1200.
1200 કરો.
હવે નોખું નહીં કરું હો, નહીં કરું, હવે નહીં કરું. પૈસા પૈસા થઈ ગયા. હા, 1200 નહીં કરું કેતો હોય તો. હા, ચોખવટની વાત. હા, 600. હા, નોખું પડે જ ને. લખો ઓગેશભાઈ પેલા 600. કેમ નોખું ન પડે? લઈ લે બે હારી હોય.
લઈ લો તમને ગોટે.
હાલ લઈ લે ને. અહીં શાન ની માંગણી, ભીંડો ના રીંગણા માંગણી, ચાર વસ્તુ છે. એકની માંગણી આપો ગમે
ગમે એના.
60 કરેલા, 60 એક જ 62 63 64 કરેલા ભગવાન, 65 કરેલા, 65 65 65 બાબુ ભગત 65 રૂપિયા લખો બાબુભાઈ.
ભાઈ ની ભાઈ આમાં કઈ ઊંધા સીધે
ઓલા રીંગણાની માંગણી ઠીક છે. હા, ઓ ઓ વાલા ઓ રાતે છે.
બે ના 200 કરો ને એટલે ભેગું.
આ બે ના પૈસા નોખું નહીં દેખાય. દૂધ મારે લેવાનું છે ભાઈ ખાલી.
બે ભેગું કરો 200.
આ બે ના પૈસા મેં કારેલ. હા, 210 30 31 આ તને 40 41 50 50 51 51 કાશ્યમ પછી 51 દૂધ જના 20 રાજદીપભાઈ નામ લખો.
ખોટવડા.
પૈસા 52 એ પૈસા
એકના હો કરો હો.
ઓલાને 150 છે, ઓલાને 150.
51 કર એના.
હે, 180, 1 ને એક ના 81 81 82 82 1 ને 83 84 85 87 87 1 ને 1 ને 87 1 ના 87 87 કેટલા?
એના 51 કર. 81 કર. આપી ગયો.
હા, એક જ હોય ને.
185 રૂપિયા લખો કાશ્યમ. તેના પૈસા 200, 1 રૂપિયો ભાઈ. 210 200.